હવે જેમના નામનું મારે સ્મરણ કરવું છે, ગઢપુરથી પધાર્યા છે અને ગોપીનાથ મહાદેવના સાનિધ્યમાં જેમનું જીવન એમણે સમર્પિત કર્યું છે એવા પરમ પૂજ્ય પ્રાતઃ સ્મરણીય એસપી સ્વામીના ચરણોમાં વંદન સાથે એમને પ્રાર્થના કરું પ્રાસંગિક ઉદ્બોધન માટે અને સાથે સૌને આશીર્વાદ આપે. પૂજ્ય સ્વામી, જોરદાર તાળીઓથી આપણે સ્વામીને પણ આવકારીએ.
ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. આજના ભવ્ય પ્રસંગની અંદર ઉપસ્થિત મંચ ઉપર પરમ પૂજ્ય ભક્તિરામ બાપુ, માન્ય શ્રી દિનેશભાઈ અને ઉપસ્થિત દરેક મહાનુભાવો, સભામાં ઉપસ્થિત દરેક જાનવૈયા અને માંડવિયા, ખૂબ આનંદનો અવસર છે. ખૂબ સમય થઈ ગયો છે, ટૂંકી જ વાત કરવી છે. સમાજને સુખી કરવા માટે આપણા બધાનો આ પ્રયત્ન છે. કેમે કરીને સમાજની અંદર કોઈ પણ દુખીયો માણસ સુખી થાય એના માટે આપણા સમાજના આગેવાનો સતત ચિંતન કરે છે, વિચારે છે અને એ વિચાર અમલમાં મૂકે છે અને જેનું પરિણામ આપણે સૌ જોઈ રહ્યા છીએ. એક સાધુ તરીકે હું જ્યારે અહીંયા આશીર્વાદ દેવા માટે ઉપસ્થિત થયો છું ત્યારે મારા હૃદયની અંદર એક એવો વિચાર આવે છે કે આપણે દરેકને સુખી કરવા માટે ખૂબ વિચારીએ છીએ, પણ કોઈનું દુઃખ લેવા માટેનો જ્યારે પ્રયત્ન કરશું ને ત્યારે આપણને જે સુખ મળશે ને એ કંઈક જુદું મળશે. અને એનું પ્રેક્ટિકલ ઉદાહરણ એટલે અમરેલીની પવિત્ર ભૂમિ અને મહાન સંત મૂળદાસ. જીવનમાં કોઈના દુઃખને આપણે હરવા માટેનો પ્રયત્ન કરશું, કોઈના દુઃખને દૂર કરવા માટેનો પ્રયત્ન કરશું. આપણે લાગણીથી દરેકને સુખી જોવા માટે બહુ વિચારીએ છીએ, પણ કોઈના આવેલા દુઃખને દૂર કરશું અને આપણને જે સુખની અનુભૂતિ થશે એ કંઈક જુદી થશે. બીજી મારે વાત એ કરવી છે કે અહીંયા સમૂહ લગ્નના માધ્યમથી જે નવદંપતીઓ આજે સંસારની અંદર જોડાઈ રહ્યા છે, એમના જીવનની અંદર ભગવાન ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી ગોપીનાથજી મહારાજના ચરણોમાં, ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને ત્રીજી વાત મારે એ કરવી છે કે સમાજની અંદર આ પટેલ સમાજે સમૂહ લગ્નના માધ્યમથી જે કાર્યક્રમોના પ્રારંભ કર્યા એમાં ખૂબ પ્રગતિ મળી, ખૂબ સમાજનો સાથ મળ્યો. પણ હવે એનાથી વિશેષ આપણે વિચારવાની જરૂર છે અને એવું વિચારવું જોઈએ કે આ સમૂહ લગ્નની અંદર જે પણ કોઈ જોડાય છે એ સંસારની અંદર જાય તો જેમ આપણે સમૂહની અંદર દરેક એને એક આશીર્વાદ આપીએ છીએ, એને સુખી કરવા માટેની ભાવના રાખીએ છીએ, એમ આ સમૂહ લગ્નની અંદર જે પણ જોડાય છે એ એના પરિવારને સુખી રાખવા માટેની પણ પ્રતિજ્ઞા કરે. પરિવારને સંયુક્ત રીતે રાખવા માટે અત્યારે ભારતીય સનાતન સંસ્કૃતિની અંદર આપણો જે પરિવાર તૂટી રહ્યો છે, પરિવારવાદ જે તૂટી રહ્યો છે, એ સૌથી મોટામાં મોટું દુઃખનું કારણ છે. સમગ્ર પરિવાર એકી સાથે બેસે, એકતાના સૂત્રથી પરિવાર રહે, એના માટેનો જે પ્રયત્ન થવો જોઈએ એ પણ આપણા સમાજના આગેવાનોએ વિચારવાની જરૂર છે. વર્તમાન સમયની અંદર જે પરિવારવાદ તૂટી રહ્યો છે, વ્યક્તિની વાતની અંદર વ્યક્તિ સ્વતંત્ર રીતે જીવવા માટે જે વિચારે છે એ આ ભારતીય સનાતન સંસ્કૃતિની અંદર કદાપી એમને સુખ મળવાનું નથી. અને એના માટે સરસ મજાના સુંદર આયોજનો મૂકવા જોઈએ કે આવા સમૂહ લગ્નના માધ્યમથી જ્યારે મંચ ઉપર આપણા સમાજના આગેવાનો ઉપસ્થિત છે ત્યારે આ સમાજ છે પરિવારની વાતની અંદર કેમ જોડાઈને રહે, સંયુક્ત પરિવાર કેમ જીવનની અંદર એકાત્મતાના ભાવથી જોડાયેલો રહે અને એવા પરિવારના વડીલોનું અહીંયા સન્માન થવું જોઈએ, જેનાથી એ પરિવારવાદની વાતને આપણે સૌ આગળ વધારી શકીએ અને જીવનની અંદર સુખી થઈએ. આ જગતની અંદર સુખી થવા માટે એક વ્યવહારિક બાબત છે અને આ જગતને છોડ્યા પછી સુખી થવા માટેની બાબત છે, આધ્યાત્મિક બાબત છે. સાથે આપણા જીવનની અંદર માં ખોડલના આશીર્વાદ છે. આપણો સમાજના આગેવાનો જે સંકલ્પ કરે એ સંકલ્પ સિદ્ધ થાય છે. અને અહીંયા સમાજના બેઠેલા આગેવાનોને એ વાત પણ હું કહું કે અનેક સમાજના સમૂહ લગ્નનો થાય છે, પણ પટેલ સમાજના સમૂહ લગ્નની અંદર આવા ભામાશાહ જેવા આગેવાનો તમારા મંચ ઉપર બેઠા હોય છે અને એની હાજરીની અંદર જ્યારે આવા કાર્યક્રમો થતા હોય એ સમાજનું ગૌરવ છે. અહીંયા હમણાં જ ભાઈએ વાત કરી, આ ડીકે રૈયાણી સાહેબ તો ઘણા સમયથી મારા પરિચયની અંદર છે.
આટલા વર્ષના દરેક વર્ષે સમૂહ લગ્નની અંદર હું અહીંયા ઉપસ્થિત જ રહું છું, પણ જે સમાજને સુખી કરવા માટે, સમાજને એકતાથી બાંધી રાખવા માટે જે સમજણ સાથે અમરેલીનો પટેલ સમાજ કાર્ય કરી રહ્યો છે એ બદલ એક સાધુ તરીકે તમને બધાને ખૂબ ખૂબ બિરદાવું છું. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું, માં ખોડલના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આ સમાજની એકતા વધે, સંપ વધે અને સમાજના અન્ય વર્ગની અંદર જે પણ સમાજની અંદર ભય હોય એ તમામના ભયને દૂર કરે એવો પટેલ સમાજ મજબૂત બને. સમગ્ર રાષ્ટ્રની અંદર, સમગ્ર સમાજની અંદર જે પણ કોઈ દુખિયા હોય એના દુઃખ દૂર કરવા માટે આ સમાજ અગ્રેસર ઊભો રહે એવી માં ખોડલના ચરણોમાં પ્રાર્થના કરું, ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના કરું. આપ સર્વને શક્તિ આપે એ શબ્દો સાથે વિરમું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
આભાર સ્વામી. સંત અરુ પારસ મેં બડો અંતરો જાણ, પારસ લોહા કંચન કરે, સંત કરે આપ સમાન. એમના આશીર્વાદ, એમની શુભકામનાઓ અને એમના સંદેશને આપણે સૌ ઝીલીએ. અને હવે હું વિનંતી કરીશ ડોક્ટર કેતન.